મજાનું શ્રી રઘુનાથપુરી બાપુ મોટામાં મોટું જે રસોડું બની રહ્યું છે, એનું સ્વાગત કરવા માટે આ ડૂમ ગોઠવવામાં આવે છે. ઘણા બધા લોકો. હેલો યુટ્યુબ, કેમ છો? I hope કે તમે મજામાં છો. આપણે ઘણા સમયથી વાટ જોઈ રહ્યા હતા અને કે નાના કાપરા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જવાનું છે. તો આજે છે 3 તારીખ અને સાંજના સમયના 7 વાગ્યા છે અને આપણે નાના કાપરા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પહોંચી ગયા છે અને ભવ્યથી ભવ્ય તમને હું ડૂમ બતાવવાનો છું. તો આપણે હાલ જઈએ લાખણી અને જહુ માતાજીના મંદિરે દર્શન કરવા માટે અને પછી તમને મળીએ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ લખો અને જહુ માતાના રઘુનાથપુરી બાપુના મંદિરે. તમે જોયું છે, મારી પાછળ મંદિર જોયું છે, ભવ્ય અહીંયા મંદિર બનાવવામાં આવેલું છે. સરસ મજાનું સજાવટની અહીંયા ડેકોરેશનની કામગીરી ચાલુ જ છે અને સરસ મજા અહીંયા મૂર્તિનું જે રંગોળીનું કામ અહીંયા ચાલુ છે તે હું તમને બતાવું અને તમે બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા. તો સરસ મજાનું આ મંદિર તમે જોઈ શકો છો, ખૂબ જ મોટા પ્રમાણમાં બનાવેલું છે. મેં મંદિર તમને બતાવી દીધું, દર્શન પણ જહુમાં અને લાખોમાં અને રઘુનાથપુરી બાપુના કરી લીધા અને ઘણી બધી પબ્લિક વાટ જોઈને બેઠી છે. સરસ મજાની રંગોળી પણ અહીંયા પૂરી છે. હવે બસ મૂર્તિ ઉતારવાની છે. તમે જોઈ શકો છો, અહીંયા આવવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો અલગ અલગ વિભાગો પાડવામાં આવે, જેમાં ઇસ્કોન મેડિકલ છે, અલગ અલગ પ્રકારના મેડિકલ સુવિધા તમને અહીંયા ઉપસ્થિત રહેવાની છે. દરેકે દરેક સુવિધા અહીંયા મળી રહેવાની છે. તો
જે યજમાનોએ શ્રીયંત્ર જે છે
તે બાજુ સરસ મજાનું શ્રી રઘુનાથપુરી બાપુ આશ્રમનું મોટું ચિત્ર તમે જોઈ શકો છો, સરસ રીતે બનાવવામાં આવ્યું છે. કેવડા કેવડા મોટા મોટા ડૂમો મારવામાં આવે છે. 5 લાખથી પણ વધુ પબ્લિક અહીંયા રોકાઈ શકે એવી મોટી સુવિધા અહીંયા નાના કાપરામાં કરવામાં આવી છે. તો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને ઘણી બધી પબ્લિકને જમવા માટે રસોડું અહીંયા બની ગયું છે અને લાખો લોકો પ્રસાદ લઈ રહ્યા છે માના આશ્રમમાં. એટલે કે તમે જોઈ શકો, સરસ મજાનું આજે રસોડું બન્યું છે. 3 તારીખને સાંજ ટાઈમ થયો છે અને હવે આપણે અહીંયા પણ ભોજન લેવા જઈએ અને તમને બતાવ જોઈશું. જમવા માટે થાળીઓના ટ્રેક્ટરો લાગેલા છે અને ભોજન પ્રસાદ માટે લોકો સરસ મજાના ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. તો આપણે પણ હવે ભોજન પ્રસાદ લેવા માટે આપણો ભોજન પ્રસાદ આવી ગયો છે, તો આપણે હવે જમી લે. ઘણા બધા ભક્તો અહીંયા ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. તમે તો ફાઇનલી આપણે જમી લીધું છે અને તમે જોઈશું અહીંયા છાશના મોટા મોટા ટંકરો ગોઠવવામાં આવે છે. પાણી પીવા માટે પણ મોટા મોટા ટંકરો ગોઠવવામાં આવે છે. મારી પાસે તમે લાઈનો જોઈ શકો છો, એકદમ ઠંડા પાણી પીવા માટેની વ્યવસ્થા છે. આ બાજુ જોઈ શકો છો છાશની પણ એવી મોટી સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. તો હવે આગળ જોઈ શકો છો બંને બાજુ ભવ્યથી અતિ ભવ્ય મોટા મોટા ડૂમો મારવામાં આવે છે. ભવ્ય રસોડું પણ અહીંયા બની રહ્યું છે. એકદમ મહાપ્રસાદ કહો તો તમે જોઈ શકો છો લાખોની લોકો અહીંયા પ્રસાદ લેવામાં આવે છે. 10 લાખથી પણ વધુ લોકો આજે પ્રસાદ લેવાના છે. તમે જો 3 દિવસ સતત બંને ટાઈમ રસોડું ચાલુ જ છે. રઘુનાથપુરી આશ્રમ નાના કાપરા ખાતે ભવ્યથી અતિ પાવન ભૂમિ પર અહીંયા 108 કુંડીનો મહાયજ્ઞ થઈ ગયો છે. તમે જોઈ શકો છો. હું તમને જે મહાયજ્ઞ બતાવું, આ જે મંડપ જોઈ જો તે મહાયજ્ઞ માટેની યજ્ઞશાળા બનાવવામાં આવેલી છે. તો તમને હું અંદર જઈને બતાવું કે કેવડી મોટી મહાયજ્ઞશાળા અહીંયા બનાવવામાં આવી છે. જોઈ શકો જહુમાં લાખોમાં અને રઘુનાથપુરી આશ્રમમાં 108 કુંડીનો મહાયાગ થઈ ગયો છે. અને તમે જોઈશો આજે છે 3 તારીખ અને સાંજનો ટાઈમ છે, એટલે તમે જોઈ શકો છો આ છે જે 108 કુંડીનો મહાયાગ. તમે જે જોઈ શકો છો રઘુનાથપુરી આશ્રમમાં મોટામાં મોટું જે રસોડું બની રહ્યું છે, લાખો લોકોનું જે રસોડું બન્યું છે તે તમે જોઈ શકો છો. ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો અહીંયા સેવા અને કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો 5-5 ડૂમો અહીંયા જે જમણવાર માટે ગોઠવવામાં આવે છે. બાજુમાં જે ડૂમ છે તે અગ્નિશાળા છે અને જે પાછળ બે ડૂમો છે તે રસોડા માટેના છે. ભવ્ય અહીંયા આયોજન છે. અહીંયા જે રાતના નાઇટ પ્રોગ્રામ તે માટેનો છે અને જે બાજુમાં છે ત્યાં જે ભવ્ય લોક ડાયરો થવાનો છે તે ડૂમ છે. લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર એટલે રઘુનાથપુરી આશ્રમ નાના કાપરા સાથે ભવ્ય આયોજન સાથે પ્રતિષ્ઠા થઈ રહી છે. આજે છે 3 તારીખ અને સાંજનો ટાઈમ છે. તમે જોઈ શકો ખૂબ જ મોટી પ્રમાણમાં લોકો અહીંયા આવ્યા છે. જોઈ શકો કે 6 લેન હાઈવે જેવી બંને બાજુ સરસ મજાની સુવિધા કરવામાં આવી છે. એકદમ જે હાઈવે ટચ તેવું તમને લાગી રહ્યું છે. અહીંયા જે પોલીસ કંટ્રોલ, દાન ભેટ, મેડિકલ સેવા, અલગ અલગ પ્રકારના અહીંયા નાના નાના કેમ્પો ગોઠવવામાં આવ્યા છે. તમે જોઈ શકો સરસ મજાની મેડિકલ સેવાનો પણ અહીંયા લોકો લાભ લઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો સરસ મજાની રઘુનાથપુરી આશ્રમનું મૂર્તિનું પૂતળું મૂકવામાં આવ્યું છે, જે ડેકોરેશનની શોભા વધારી છે. ઘણા બધા લોકો અહીંયા ફોટા પડાવી રહ્યા છે. ફોટોગ્રાફી સરસ રીતે આવી તે માટે અહીંયા ગોઠવવામાં આવ્યું. જોઈ શકો છો મોટો સભાખંડ ગોઠવવામાં આવ્યો છે રઘુનાથપુરી આશ્રમ નાના કાપરા ખાતે. તો અહીંયા જે લાઇટિંગનો નાઇટ વ્યૂ છે, પણ તમને એવું લાગે દિવસ જ ડૂબી હશે એવું તમને જો લાઇટિંગ જોવા મળી રહ્યું છે. સરસ મજાના અહીંયા મહેમાનોનું સ્વાગત કરવા માટે આ ડૂમ ગોઠવવામાં આવે છે. ઘણા બધા લોકો અહીંયા આવે છે. તો શેષ સુધી તમે જોઈ શકો સરસ મજાનું લાઇટિંગ છે, ઝુમર ગોઠવવામાં આવે છે. તમે જોઈ શકો 3 તારીખ નાઇટનો નજારો સરસ મજાનો 8 વાગ્યા છે અને એકદમ લાઇટિંગવાળો સભાખંડ બનાવવામાં આવે છે. ભવ્ય સભાખંડ છે આ. જે જોઈ શકો છો બહારથી જે સભાખંડનો રાત્રિનો નજારો છે, જે મોટો સભાખંડ અહીંયા બનાવેલો, અંદરથી એકદમ સરસ મજાની સ્વચ્છતા અને લાઇટિંગવાળો છે. જેને કે દિવસ હોય તેવું અહીંયા લાઇટિંગવાળું છે. અંદર ઝુમર સરસ મજાનો ગોઠવવામાં આવેલો છે. ઘણો બધો મોટો શયનખંડ છે આ.
બે હાથ ઊંચા કરી બધા આશ્રમમાં થોડા દરેકના હાથ ઊંચા હોવા જોઈએ. બધા સેવકો અને બધાની દરેક ગુરુ અમે.
<laughs> સામે મોટા મોટા ચાર ડૂમ જોઈ રહ્યા છો, તે રાત્રે સુવા માટેની આ વ્યવસ્થા કરવા માટે છે. જે પણ લોકો આવે છે તેમને રાત્રે અહીંયા રોકાવાનું થાય તે તો અહીંયા રહી શકે છે. મોટા ડૂમ મારવામાં આવ્યા છે રઘુનાથપુરી આશ્રમ નાના કાપરા ખાતે. અહીંયા 5 લાખથી પણ વધારે લોકો એકસાથે રહી શકે તેવડી મોટી આરામ કક્ષ અહીંયા ગોઠવવામાં આવે. સરસ મજાના સજ્જ રીતે અહીંયા ગોઠવવામાં આવ્યા છે, તમે જોઈ શકો. રઘુનાથપુરી આશ્રમમાં આપણે સરસ મજાનું જહુમાં લાખોમાંનું બધું મંદિર બતાવ્યું. જે રસોડા વિભાગ છે તે રાતના 3 તારીખનો હતો તે તમને બતાવ્યો છે. અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા અવનવા વિડીયો સાથે મળતા રહીશું. તો કોમેન્ટમાં લખો જય જહુમાં, જય લાખોમાં અને જય રઘુનાથપુરી.